નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ ગીતાબેન પટેલના આદેશ અનુસાર મહિલા ટીમ ઇન્ડિયાને પ્રોત્સાહન આપીને સેલિબ્રેશન કરવામાં આવ્યું. ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ શ્રીમતી ગીતાબેન પટેલના આદેશ અનુસાર મુંબઈમાં વિમન્સ વર્લ્ડ કપ મેચમાં મહિલાઓએ દક્ષિણ આફ્રિકાને હરાવી મહિલા ટીમ ઇન્ડિયા વર્લ્ડ ચેમ્પિયન બની, તે માટે સયાજીગંજ ડેરીડેન સર્કલ પાસે કેક કાપી, ચોકલેટ વહેંચી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલા કાર્યકર્તાઓ પણ, કોંગ્રેસ મહિલા કાર્યકર્તાઓ પણ જોડાયા હતા અને વિમન્સ મહિલાઓને શુભેચ્છા પાઠવી હતી.
જે મહિલાઓ જીતી છે વર્લ્ડ કપ, શું કહેશો?
और ऐसे ही आगे बढ़ना चाहिए। मैं बहुत खुश हूँ कि इंडिया वुमेन टीम जीती हमारी।
कैसा लगा आज केक सेलिब्रेशन किया है यहाँ पे?
बहुत बढ़िया लगा, बहुत बढ़िया।
क्या नाम आपका?
तेजस्विनी त्रिभुवन पाटिल।
ભારત દેશ મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ 2025 સાઉથ આફ્રિકા સામે આજે જે ચેમ્પિયનશિપ એમને હાંસલ કરી છે, એના માટે અમારા વડોદરાનું આજે ગૌરવ છે અને એમાં અમને પણ આજે ગૌરવ થાય છે કે ભારત દેશની આજે જે મહિલાઓએ ચેમ્પિયનશિપ આજે જીત કરી છે, એના માટે અમે બધાએ આજે અહીંયા વડોદરા શહેર મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા કેક કાપીને અને ચોકલેટ વિતરણ કરીને આજે અમે ઉજવણી કરી છે. અને આની પ્રેરણારૂપી જે આ બહેનોએ આજે જે જીત હાંસલ કરી છે, એ પ્રમાણે આવનાર સમયમાં દીકરીઓ કાં તો મહિલાઓ પણ એમનો આ પ્રેરણાથી આગળ વધી શકે અને આવી જીતો હાંસલ કરી શકે એવી અમારી એક પ્રાર્થના છે અને આ જ પ્રેરણા લઈને એ આગળ વધે એ જ પ્રાર્થના.